નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. એક આફત આવવાની છે અને દુનિયાની કોઈ પણ શક્તિ આ ઘટનાને રોકી શકશે નહીં. આગામી 4 દિવસમાં તમારા જીવનમાં જે બનવાનું છે તે ક્ષણભરમાં તમારું જીવન બદલી નાખશે. આ શબ્દો થોડા કઠોર લાગશે, પરંતુ તે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. અમે આની ખાતરી આપીએ છીએ. જો આજે આપણી આગાહી ખોટી પડે તો અમે આખી જિંદગી તમારી સેવા કરીશું. હા મિત્રો, કૃપા કરીને વિડિયો ધ્યાનથી જુઓ. આ વિડિયો નથી, પરંતુ ભગવાનનો આશીર્વાદ છે. આ વિડિયો રામબાણ સાબિત થશે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને ભક્તિથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આગામી 24 કલાકમાં તમારા ઘરનું વાતાવરણ અચાનક ઉદાસ થઈ શકે છે. આખા ઘરમાં રડવાનો અવાજ ગુંજી શકે છે, કારણ કે આજે હું જે પીડાદાયક આગાહી લાવી રહ્યો છું તે તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી લાવી શકે છે. તમારો આત્મા પણ ધ્રુજી શકે છે. મિત્રો, આજે હું જે પરિસ્થિતિ જાહેર કરવા જઈ રહ્યો છું તે 72 વર્ષ પછી તમારા જન્મકુંડળીમાં પ્રગટ થઈ રહી છે. જુઓ, મારો હેતુ કોઈને ડરાવવાનો નથી. હું કોઈ પણ રીતે ભય ફેલાવવા માંગતો નથી. આ નાનો વિડિયો ફક્ત તમારી જાગૃતિ માટે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે કૃપા કરીને આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આગામી 24 કલાકમાં તમારા ઘરમાં જે બનવાનું છે તે કોઈ સામાન્ય ઘટના નહીં હોય. જુઓ, તમારા ઘરનું અત્યારે તમારા માટે ખૂબ મહત્વ છે, કારણ કે તમારી કુંડળીમાં તાજેતરની ગ્રહોની સ્થિતિ તમારા ભાગ્યના ઘણા બંધ દરવાજા ખોલવા જઈ રહી છે. હા મિત્રો, અને આ ખૂબ જ હચમચાવી નાખતી ક્ષણમાં તમારા જીવનની વાસ્તવિકતા પ્રગટ થઈ શકે છે. એક સત્ય જે તમે વર્ષોથી હુપાવ્યું હશે અથવા સમજી શક્યા નથી. હા મિત્રો, હવે હું તમને કહેવા માંગુ છું કે શું આગામી 24 કલાક તમારા પહેલાના જીવન કરતા સંપૂર્ણપણે અલગ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ, કેતુ અને બુધ તમારી કુંડળી પર ઊંડો પડછાયો નાખે છે, જેનાથી તમારા જીવનમાં અંધકાર આવે છે. પરંતુ જો તમે આ વિડિયોને ધ્યાનથી જુઓ અને સાંભળો, તો પ્રકાશ તમારા જીવનમાં પાછો આવી શકે છે.
મિત્રો, હું તમને જણાવી દઉં કે ગ્રહોનો ખેલ શરૂ થઈ ગયો છે અને તે કોઈને બક્ષતો નથી. ન તો અમીર, ન ગરીબ, ન તો પરિવાર કે ન સંબંધો. હા મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની ઉથલપાથલ શરૂ થાય છે, ત્યારે રમત અત્યંત ઉગ્ર બની જાય છે. તેથી હું તમારો વધુ સમય નહીં લઉં. કૃપા કરીને શરૂ કરતા પહેલા આ ટૂંકા વિડિયોને લાઇક કરો. લાઇક્સ સંપૂર્ણપણે મફત છે અને નીચે ટિપ્પણીઓમાં એ ઉમ મહાકાલેશ્વર નમઃ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે ધ્રુજારી, આંચકો, પવનમાં અચાનક વધારો, આ બધું ઘરના ખૂણામાં રહેલી કોઈ વસ્તુ અથવા તમારા સંબંધોને પણ હલાવી શકે છે. મિત્રો, હું તમને કહી દઉં કે આ વિડિયો ફક્ત એક સરળ કુંડળી નથી. તે એક ચેતવણી છે, એક નિશાની છે, એક અરીસો છે, એક સત્ય છે જે તમને આગામી 24 કલાક માટે તમારા ઘરનું સંપૂર્ણ ચિત્ર જોવાની મંજૂરી આપે છે. આ ચિત્ર ફક્ત તમારા ઘરને જ નહીં, પરંતુ તમારા પરિવાર, તમારા વ્યવસાય, તમારા પ્રેમ જીવન અને તમારા બધા સંબંધોને પ્રતિબિંબિત કરશે. મિત્રો, કોઈ રૂમમાં ગુસ્સો છુપાયેલો છે, કોઈ હૃદયમાં દટાયેલો ફરિયાદ છે, કોઈ ચહેરા પર મૌનનો જાડો પડ છે અને ગ્રહોની ગતિવિધિઓ તે પડને દૂર કરવા જઈ રહી છે. અને આ ખેંચાણમાં એક મોટું રહસ્ય ખુલશે અને તે રહસ્ય જાહેર કરશે કે તમારા જીવનમાં ખરેખર કોણ સાચું છે, કોણ ફક્ત ત્યાં હોવાનો ડોળ કરે છે, કોણ તમારી ખુશીથી ચીડાય છે, કોણ તમારા દુઃખમાં સ્મિત કરે છે અને કોણ તમને નીચે લાવવાની તક શોધી રહ્યું છે. મિત્રો, આ વિડિયોમાં હું તે બધું સમજાવીશ, કારણ કે બધું જ ખુલવાનું છે. જુઓ, આગામી 24 કલાકમાં તમારા ઘરમાં જે ઉથલપાથલ થશે તે કોઈ અવાજ કે અવાજથી નહીં, પણ એક નાની વાત, એક શબ્દ, એક પ્રશ્ન, એક જૂની યાદ અથવા તૂટેલા વચનથી થઈ શકે છે. અને મિત્રો, અત્યારે તમારા ઘરમાં નાની ઉથલપાથલ થવાની શક્યતા છે. કોઈ નાની વાત જે પહેલા ઘણી વખત બની છે, કોઈ નાની વાત જે પહેલા ઘણી વખત સામે આવી છે, પણ આજે તે પ્રકાશમાં આવી રહી છે. આ અસર સંપૂર્ણપણે નવી હશે, કારણ કે આજે ગ્રહોની ગતિ આગને સળગાવી શકે છે અને જેમ જેમ આગ ફેલાશે, તે તમારા પરિવારમાં તિરાડો પેદા કરી શકે છે, જેનાથી ગૂંગળામણભર્યું વાતાવરણ સર્જાઈ શકે છે. આજે તમારા પરિવારમાં કોઈને ખૂબ ચિંતા થશે. મિત્રો, સૌપ્રથમ તમારે તમારા પરિવારના સભ્યો પર ધ્યાન આપવાની જરૂર છે.
આ તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સમય છે અને મને સ્પષ્ટ કરવા દો કે તમારી આસપાસ કોઈ કંઈક કહેવાનો પ્રયાસ કરશે, પરંતુ તેઓ કદાચ નહીં કરે. તેઓ અંદરથી ફાટી જશે, પરંતુ તેઓ સંપૂર્ણપણે તૂટી જશે નહીં. જ્યારે તેમની આંતરિક બેચેની ફૂટશે, ત્યારે ઘરના દરેક આંખ, દરેક કાન, દરેક હૃદય તેને અનુભવશે. મિત્રો, આ સમયે તમારા ઘરમાં જે ઘટનાઓ બનવાની છે તે તમારા જીવન પર ઊંડી અસર કરી શકે છે અને તેની અસરો દેખાશે. આ તે ક્ષણ છે જ્યારે જૂના ઘા સપાટી પર આવવા લાગે છે. સંબંધોમાં મૌન તૂટી જાય છે અને વર્ષોથી દબાયેલી વસ્તુઓ પ્રકાશમાં આવે છે. અને જ્યારે કોઈ પોતાનું મોં ખોલે છે, ત્યારે તેઓ કાં તો સંબંધ સુધારવા માટે બોલે છે અથવા તેને વધુ નુકસાન પહોંચાડવા માટે બોલે છે. પરંતુ આ સમયે હું તમને ખાતરી આપવા માંગુ છું, મિત્રો, તમારા ઘર અને પરિવારનું વાતાવરણ હવે સુમેળભર્યું રહેશે નહીં. ગ્રહોની ચાલ સૂચવે છે કે આજે પરિવારમાં કોઈ રડશે અથવા ગુસ્સામાં કંઈક એવું કહેશે જે આવનારા મહિનાઓ સુધી ભૂલાશે નહીં. આખું કુટુંબ તે ઘટનાને વારંવાર યાદ રાખશે. પરંતુ યાદ રાખો, આ વિઘટન, તિરાડ અથવા તોફાન અંત નથી. આ ગ્રહોની સ્થિતિ શુદ્ધિકરણ છે. તે પહેલા હચમચી જાય છે, પછી શુદ્ધ થાય છે અને અંતે શૂન્યતાને ભરી દે છે. તમે હવે તે શુદ્ધિકરણ પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં પ્રવેશી ગયા છો. મિત્રો, એક વાત યાદ રાખો, કારણ કે આ વખતે તમારી કુંડળીમાં દર્શાવેલ ઘટનાઓ તમને મૂળ સુધી હચમચાવી નાખશે. મિત્રો, હું સ્પષ્ટ કરવા માંગુ છું કે એક જૂનો શત્રુ તમારા ઘરમાં પોતાની હાજરીનો અહેસાસ કરાવી ચૂક્યો છે. જે વ્યક્તિ વર્ષોથી તમારાથી દૂર હતો અથવા કદાચ પહેલા તમારો દુશ્મન ન હતો, તે હવે તમારો વિરોધી બનશે અને જે વ્યક્તિ પહેલા દૂર હતો તે તમારા ઘરઆંગણે પહોંચી શકે છે. પરંતુ અહીં નોંધનીય બાબત એ છે કે આ દુશ્મન ન તો બાહ્ય છે કે ન તો સંપૂર્ણપણે આંતરિક છે. આ તે વ્યક્તિ છે જે તમારી આસપાસ શાંતિથી ફરે છે અને તે તમારી નાની કે મોટી દરેક વાત બીજાને જણાવે છે. તે તમારી ખુશીની કદર કરતો નથી. તેની આંખો ફક્ત તમારા દુઃખને જોવા માંગે છે. કારણ કે આજના સમયમાં તમારા પોતાના લોકો પણ બીજાના સુખને સહન કરી શકતા નથી, અજાણ્યાઓનું શું? આજકાલ એક ભાઈ પણ ભાઈની પ્રગતિથી ચીડાય છે.
તે વિચારે છે, આ વ્યક્તિ કેવી રીતે ખુશ થયો? તેણે નવી કાર કેવી રીતે ખરીદી? તેણે આટલું મોટું ઘર કેવી રીતે બનાવ્યું? તેણે પોતાના લક્ષ્યો કેવી રીતે પ્રાપ્ત કર્યા? આવી સંકુચિત વિચારસરણી ધરાવતા લોકો હાલમાં તમારી આસપાસ સક્રિય છે અને તમારે શીખવું જોઈએ કે ખુશીથી જીવવું એ એક કળા છે, કારણ કે ઘણા લોકો તમારું સ્મિત ચોરી લેવા માટે મક્કમ હોય છે અને હું તમને કહી દઉં મિત્રો, તેઓ તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે. જ્યારે પણ તમે કોઈ પણ ઊંચાઈ પર પહોંચો છો, ત્યારે તેમનું અસ્તિત્વ તૂટી જાય છે અને આજે તેમના ચહેરા પરથી તે માસ્ક ફાડી શકાય છે. આજે એક નાના સંકેત, શબ્દ અથવા હાવભાવના લય સાથે તમે સમજી શકશો કે કોણ ખરેખર તમને શુભકામનાઓ આપે છે, કોણ ફક્ત અભિનય કરી રહ્યું છે અને તેની પાછળ શું છુપાયેલું છે. આ બધું એક સરળ વાક્ય અથવા સરળ નિવેદનમાં પ્રગટ કરી શકાય છે. આગામી 24 કલાકનો આ ખેલ તમને ચોક્કસ શીખવશે કે સંબંધોમાં જમા થયેલું દુઃખ હંમેશા પથ્થર બનતું નથી. ક્યારેક તે અચાનક તિરાડ પડે છે અને એટલા મોટા અવાજ સાથે પડે છે કે આખું ઘર તેને સાંભળી શકે છે અને આ પડઘો આજે તમારા ઘરની દિવાલો સાથે ગુંજતો હોઈ શકે છે. મિત્રો, યાદ રાખો કે આ પડઘો તમને ડરાવવા માટે નહીં પણ તમને જાગૃત કરવા માટે હશે, કારણ કે આ સમયે ગ્રહોની સ્થિતિ તમને નીચે લાવવા માટે નથી, પરંતુ સત્યને ઉજાગર કરવા માટે છે. આ ગ્રહોની ગોઠવણી તમને ઉત્થાન આપવા માટે સક્રિય છે. આ ગોઠવણી તમારા જીવનમાં આનંદ લાવવા માટે આવી છે અને ફક્ત તમને જાગૃત કરવા માટે હાજર છે. મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે સંબંધનું સત્ય ઉજાગર થવાનું છે. કોઈ ગેરસમજનો પડદો ઊંચકવાનો છે. કોઈ છેતરપિંડીનો ચહેરો ઉજાગર થવાનો છે. અને તમારા જીવનમાં આ નાના સત્યો જેટલી જલ્દી પ્રગટ થશે, તેટલું તમારા માટે સારું રહેશે. કારણ કે આજના યુગમાં આંધળો વિશ્વાસ હવે શક્ય નથી. કળિયુગનું બીજું નામ સ્વાર્થે હાવી થઈ ગયું છે. તેથી હું તમને કહી દઉં કે કેટલાક લોકો તમારી કુંડળીમાં પોતાને જોડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે, પરંતુ તેઓ સફળ થશે નહીં. હાલમાં શનિનો પ્રભાવ તમારી કુંડળીમાં તીવ્ર છે અને જ્યારે શનિ કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે, ત્યારે તે સજાની જેમ દુશ્મનો પર ઉતરે છે. તેથી તમારા વિરોધીઓ તમારા માર્ગમાં ટકી શકશે નહીં. મિત્રો, હવે એક ઊંડો છુપાયેલો દુખાવો ફૂટવાની શક્યતા છે. લાંબા સમયથી બંધ થયેલી ગાંઠ છૂટી જવાની છે.
તમારા ઘરમાં કોઈ લાંબા સમયથી ઉદાસી અનુભવી રહ્યું છે. તેઓએ કદાચ તમારી સમક્ષ તે સીધી રીતે વ્યક્ત ન કર્યું હોય, પરંતુ આગામી 24 કલાકમાં તે લાગણી બહાર આવી શકે છે. પરિવારનો કોઈ સભ્ય તમારી સાથે કંઈક શેર કરી શકે છે અને આ બધું એક ભવ્ય દ્રશ્ય તરફ દોરી શકે છે. એક એવું દ્રશ્ય જેને તમે રોકી શકતા નથી, તમે ફક્ત સાક્ષી જ બની શકો છો. પરંતુ આ બધા પછી તમારું ઘર એટલું શાંત, ખાલી અને શાંત લાગશે જેટલું મહિનાઓ કે વર્ષોમાં ક્યારે અનુભવાયું નથી. ગ્રહોની ગતિ સૂચવે છે કે આજે ભલે તમે તૂટેલા, ડરેલા અથવા છૂટાછવાયા અનુભવો છો, પણ દરેક રાત પછી એક સવાર આવે છે અને તે ઉગતો સૂર્ય તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે અને તે સવાર સાથે તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય લખાયો છે. તેથી જો આગામી 24 કલાકમાં કંઈક તૂટેલું અથવા કંઈક શાંત દેખાય છે, તો ડરશો નહીં, કારણ કે ગ્રહો ફક્ત જૂના સ્તરોને સાફ કરવા આવ્યા છે જેથી તમારા ઘરમાં આવતા મહિનામાં નવી ઉર્જાનું સ્વાગત થઈ શકે. આજે ગમે તે થાય, શાંત રહો, બધું કાળજીપૂર્વક જુઓ, સાંભળો અને તેમાંથી શીખો, કારણ કે ફક્ત તે જ લોકો પ્રગતિ કરે છે જે શીખે છે, સહન કરે છે અને સાંભળે છે. આ એવો સમય છે જ્યારે તમારે તમારા વિવેકનો ઉપયોગ કરવાની જરૂર પડશે. તેથી આત્મનિયંત્રણ જાળવવું જરૂરી છે અને સૌથી અગત્યનું, તમારા આંતરિક અવાજને સાંભળો, તમારા હૃદયને શું કહેવાનું છે તે સાંભળો. મિત્રો, તમારી આંતરિક ચેતનાને સાંભળો અને સમજો કે દરેક તોફાન વિનાશ લાવવા માટે નથી. કેટલાક તોફાનો તમારા ઘરની હવાને શુદ્ધ કરવા માટે આવે છે. અને આજે તમારા ઘરમાં જે બનવાનું છે તે થોડી ક્ષણો માટે દુઃખ આપી શકે છે, પરંતુ તે પછી તમને જે શાંતિ મળશે તે ઘણા વર્ષોનો થાક એક જ રાતમાં દૂર કરી દેશે. આ રહસ્યમય 24 કલાક એક સાચી ભેટ હશે. મિત્રો, કોઈ મહેમાન તમારા ઘરે એક અદ્ભુત ભેટ લઈને આવી શકે છે. એક ખૂબ જ ગુપ્ત, શુભ સમાચાર તમારા ઘરઆંગણે આવવાના છે. એવું કહેવાય છે કે જ્યારે ગ્રહોની ગતિ સક્રિય હોય છે, ત્યારે ફક્ત નકારાત્મક ઘટનાઓ જ બનતી નથી. તેના બદલે, ગ્રહોની ગતિ ઘણીવાર સકારાત્મક સંકેતો અને અનોખી વસ્તુઓ રજૂ કરે છે જેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ હોય છે. પરંતુ હવે આપણે વિશ્વાસ કરવાનું શીખવું જોઈએ, કારણ કે આવનારા 24 કલાકમાં તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે અને તે નવો અધ્યાય કેટલાક નવા સંબંધો પણ લાવી શકે છે. આ સંબંધો હવે તમારા જીવનમાં પ્રવેશ કરશે જેનો એકમાત્ર હેતુ તમારી પડખે ઊભા રહેવાનો છે.
મિત્રો, અત્યાર સુધી તમે ઘણી વખત છેતરાયા છો. તમે ઘણા લોકોથી પીડાયા છો. દરેક વ્યક્તિ તમારા જીવનમાં તમને નીચે લાવવાના એકમાત્ર હેતુથી આવ્યો હતો. પરંતુ હવે કેટલાક ખાસ આત્માઓ આવવાના છે જે તમારા જીવનમાં સુધારો કરશે. કેટલાક લોકો કોઈ નાની કુશળતા અથવા ક્ષમતા દ્વારા સંપત્તિના રૂપમાં નોંધપાત્ર ફેરફારો લાવી શકે છે. તો હું તમને કહી દઉં કે તમે પણ એક નોંધપાત્ર કૌશલ્ય પ્રાપ્ત કરવાના છો. જુઓ, આજની દુનિયામાં પૈસા એક ખૂબ જ શક્તિશાળી વસ્તુ બની ગઈ છે. પહેલાના સમયમાં લોકો પૈસાને બહુ મહત્વ આપતા નહોતા. પૈસાનું બહુ સન્માન કરવામાં આવતું નહોતું. પરંતુ આજના સમયમાં પૈસા એ દરેક વસ્તુ પાછળનું પ્રેરક બળ છે. પરંતુ યાદ રાખો, તમારા મહેનતથી કમાયેલા પૈસાને તમને કોઈ ભ્રમમાં ફસાવવા ન દો. જ્યારે તમે તમારી મહેનતથી પૈસા કમાઓ છો, ત્યારે તેની સાથે એક અધિકાર અને જવાબદારી પણ આવે છે. તમારે તે મહેનતથી કમાયેલા પૈસાનો એક નાનો ભાગ ભગવાન અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવા માટે વાપરવો જોઈએ. કારણ કે, મિત્રો, દરેક વ્યક્તિના પૈસા ખરેખર ભગવાનની કૃપાથી કમાય છે. તેથી, દરેક વ્યક્તિએ પોતાના મહેનતથી કમાયેલા પૈસાનો એક સિક્કો ભગવાન, મંદિર અથવા કોઈ સખાવતી કાર્યને દાન કરવાનો નિયમ બનાવવો જોઈએ. અને હું તમને કહી દઉં કે તમારા પરિવારમાં એક રહસ્યમય યોજના આકાર લઈ રહી છે અને આ કોઈ સામાન્ય યોજના નથી. તમે પોતે જાણો છો કે તમે લાંબા સમયથી પરિવારની સંભાળ રાખી રહ્યા છો અને તે યોજનાનો મુખ્ય ભાગ છો. પરંતુ મિત્રો, તે યોજનાને સંપૂર્ણ ગુપ્ત રાખો. તેને રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને કોઈ સગા સાથે શેર કરશો નહીં. કોઈ પાડોશીને કહો નહીં કે કોઈ પરિચિત કે ખાસ વ્યક્તિને તેનો ઉલ્લેખ ન કરો. ઘણીવાર પરિવારોમાં પ્રેમ અને સંવાદિતા હોય છે. લાગણીઓ શેર કરવામાં આવે છે. પરંતુ ઘરમાંથી કંઈક બહાર નીકળતાની સાથે જ તે ચર્ચાનો વિષય બની જાય છે. લોકો કહે છે, આ ફક્ત દેખાડો માટે છે. તમને કોણ કંઈ આપશે અને આવી વાતો મૂંઝવણ ફેલાવે છે. લોકો બીજાના ઘર તૂટતા જોઈને આનંદ માણે છે. તેથી બહારના લોકોથી પ્રભાવિત ન થાઓ. ઘણા લોકો જાણી જોઈને કહે છે કે તમારા ભાઈએ તમારા માટે શું કર્યું છે?
કોઈ તમને ટેકો આપશે નહીં. આવા ઉશ્કેરણીજનક લોકો તમારી આસપાસ હોઈ શકે છે, પરંતુ તમારે તેમને અવગણવા જોઈએ અને તમારા ઘરની ખુશીને ખાનગી રાખવી જોઈએ. આજના યુગમાં સોશિયલ મીડિયાનો વ્યાપ ખૂબ જ છે. જ્યારે પણ લોકો તેમના પરિવાર સાથે બહાર જાય છે, કંઈક ખરીદે છે અથવા કંઈક નવું બનાવે છે, ત્યારે તેઓ પહેલા તેને તેમના વોટ્સએપ સ્ટેટસ અથવા ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર શેર કરે છે. પરંતુ આ બધું જોઈને લોકોમાં ઈર્ષ્યા ઉત્પન્ન થાય છે અને તે ઈર્ષ્યા શ્રાપના રૂપમાં પ્રગટ થાય છે. મિત્રો, ખરાબ નજર એક સામાન્ય દૃશ્ય છે અને તેને શ્રાપ પણ કહેવાય છે. આ બધાથી બચવા માટે તમારી ખુશી મર્યાદિત કરો. ઘણા લોકોને ન કહો. ઘણા લોકો સાથે ફરવા જઈને દેખાડો ન કરો. હાલમાં ચંદ્ર તમારી કુંડળીમાં એક અશુભ નક્ષત્રમાં સ્થિત છે. જ્યારે આવું થાય છે, ત્યારે વ્યક્તિના જીવનમાં વિવિધ ઉથલપાથલ રહે છે. આનો અર્થ એ છે કે મનમાં ભારે લાગણી રહે છે અને તમે ક્યારે કલ્પના ન કરી હોય તેવી ઘટનાઓ તમારા મનમાં રમવા લાગે છે. આનું કારણ એ છે કે ચંદ્ર વ્યક્તિની વિચારવાની ક્ષમતા પર સીધી અસર કરે છે. તેથી આગામી 24 કલાક સુધી તમે કોઈ બાબત વિશે તીવ્ર ચિંતા અનુભવશો. તમારા મન પરનો ભાર અસહ્ય હશે અને તમે અચાનક જાગી શકો છો, કારણ કે ગ્રહોની સ્થિતિ સીધી ઊંઘને અસર કરે છે. તમે એવા સપના અનુભવી શકો છો જે સંપૂર્ણપણે વાસ્તવિક લાગે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી. જેઓ માને છે કે બધું સરળતાથી ચાલી રહ્યું છે, બધું સરળ છે અને તેમના જીવનમાં કોઈ ઉથલપાથલ નથી, તેઓ કદાચ સૌથી પહેલા કોઈ મોટી નિષ્ફળતાનો સામનો કરશે. આ વખતે ચંદ્રનો પડછાયો તમારા આંતરિક સ્વમાં ઊંડે સુધી પ્રવેશ કરશે અને આવું કંઈક બનશે.